બોટાદ ખાતે આવનારી ચૂંટણીને લઈને ફલેગ માર્ચ યોજાઈ. બોટાદ ખાતે આવનારી ચૂંટણીને લઈને આરપીએફ તેમજ બોટાદ પોલીસની ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ બોટાદમાં પોલીસ સ્ટેશનથી નીકળી બોટાદ શહેરમાં વિવિધ સ્થળોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. ચૂંટણીના સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ચૂંટણી નિષ્પક્ષ અને ભયમુક્ત રીતે યોજાય એવા હેતુથી સુરક્ષા માટે આરપીએફની તેમજ બોટાદ પોલીસની ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajesh Shah, R news, Botad.
Bhavnagar રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચનાથી અને બોટાદના એસપી શ્રી બલોલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને આજે બોટાદ વિસ્તારમાં જે સેન્સિટિવ બૂથ વિસ્તાર છે, શાક માર્કેટ, ટાવર રોડ, હરણકુઈ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં આરપીએફની એક કંપની અને બોટાદ ટાઉનના પીઆઈ ખરાડી તેમજ પીએસઆઈ સાથે અને સ્ટાફના માણસો સાથે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. નિર્ભયપણે ચૂંટણી થાય અને આચારસંહિતાનું ચુસ્ત પાલન થાય એના અનુસંધાને અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓમાં ફફડાટને ધ્યાને લઈને આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે.